ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં ભાજપના આંતરિક ગૃહયુદ્ધ વચ્ચે થરા માર્કેટયાર્ડની ચૂંટણી આજે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગઈ હતી. ખેડૂત વિભાગમાં નોંધપાત્ર રીતે ઊંચું મતદાન થયું, જેમાં કુલ 4856 મતદાર પૈકી 4713એ મતાધિકારનો ઉપયોગ કર્યો. ખેડૂત વિભાગનું મતદાન ટકાવારી 97.5% નોંધાયું છે, જે આ પ્રકારની ચૂંટણીમાં અત્યંત નોંધપાત્ર માનવામાં આવે છે. વેપારી વિભાગમાં પણ મતદાન નોંધપાત્ર રહ્યું. 63 મતદાર પૈકી 62એ મતદાન કર્યું અને એક મતદાનના અવસાનને કારણે તેનો મત રદ ગણાયો છે. વેપારી વિભાગમાં આ રીતે 100%નું મતદાન થયું હોવાનું અધિકારીઓએ જણાવ્યું છે. ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા દરમિયાન સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી હતી. મતદાન પેટીઓ પોલીસ કાફલા સાથે ડીસા ખાતે લઈ જવામાં આવી છે. આવતીકાલે સવારે 9 વાગે થરા માર્કેટયાર્ડ ખાતે મતગણતરી શરૂ થશે. મતગણતરીના પરિણામ પર સૌની નજર મંડરાયેલી છે, કારણ કે ભાજપ સામે ભાજપ જ મેદાનમાં હોવાથી ભારે રસાકસી સર્જાઈ છે. બંને ઉમેદવારોએ પોતપોતાનો જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે અને કાર્યકર્તાઓને વિજયની ખાતરી આપી છે. સ્થાનિક સ્તરે મતગણતરીને લઈને ઉત્સુકતા અને ગરમાવો બંને વધ્યા છે, ત્યારે થરા માર્કેટયાર્ડની ચૂંટણીના પરિણામો આગામી રાજકીય સંકેતોને પણ અસર કરશે તેવું માનવામાં આવી રહ્યું છે.
અંદર જે ચૂંટણી હતી એપીએમસી થરાની, એની અંદર ખૂબ શાંતિપૂર્ણ મતદાન થયું. પોલીસ સ્ટાફે પણ ખૂબ સારી સેવા બજાવી છે. રજિસ્ટ્રાર ઓફિસનો મતદાનમાં જે આવેલો તમામ સ્ટાફ તો એમણે પણ સારી કામગીરી બજાવી છે. ઉમેદવારો પણ બધા જ એક સાથે એક રૂપ થઈને પરસ્પર મિત્રતાના ભાવ સાથે મતદાન કરાવ્યું છે. અમે સૌ મેન્ડેટવાળા છીએ, 10 જણ ને 4 વેપારી 14, અને અમને મેન્ડેટ નથી આલ્યા એવા પણ અમે 14 ઉમેદવારો છીએ. એટલે અમને પણ એવું જ લાગે છે કે ખૂબ સારું અમારા તરફે મતદાન થયું છે. એમને પણ એવું લાગતું છે કે અમારા તરફે મતદાન થયું છે. અંદર જે પેટીમાં પુરાયું છે મત પત્રકો, એ સવારે ગણતરીના સમયે રિઝલ્ટ આપશે. મારા સર્વે પ્રમાણે મને એવું લાગે છે કે કદાચ 100 વોટે અમે જીતશું કે કદાચ 50-100 વોટે અમે હારી પણ જઈએ, પણ મને 100% પ્રજાજનો ઉપર, આ કાંકરેજ તાલુકાની જનતા ઉપર, કાંકરેજ તાલુકાના બ્રાહ્મણથી કરીને વાલ્મીકી સમાજ ઉપર 100% વિશ્વાસ છે. એટલે મારી પેનલને જીતાડશે એવો મને 100% વિશ્વાસ છે.
ઓકે.
અમે શું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે મળીને કામ કરશું.
આજે બજાર સમિતિ થરાનું મતદાન હતું. સવારે 9 વાગે મતદાનની શરૂઆત થઈ હતી. ખૂબ જ સારા વાતાવરણમાં ઉત્સાહભેર સવારમાં મતદાન 9 વાગે શરૂ થયું, પરંતુ 8 વાગ્યાથી લાઈનો થઈ ગઈ હતી અને લગભગ 12-1 વાગતા મોટા ભાગનું મતદાન પતી ગયું હતું. અત્યારે 5 વાગે 4850માંથી ફક્ત 101 મતદાન બાકી રહ્યું છે, એટલે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ હતો. મતદારોમાં એક એવું હતું કે આપણે આ વખતે પરિવર્તન કરવું છે. ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલને જીતાડવા માટે લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું છે. આવતીકાલે ગણતરી છે, તેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે તેવી આશા રાખું છું.
કહેશો આજે?
આજ રોજ 30 જૂન થરા એપીએમસી નું ઇલેક્શન યોજવામાં આવ્યું છે. ઇલેક્શન પહેલાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સાહેબના ઓફિસને સાથે જે ચૂંટણી અધિકારી છે એમના સાથે મળીને પોલીસ અને પ્રશાસન તરફથી તમામ અસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. એના આધારે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યું છે. બંને ઉમેદવારો સાથે મિટિંગ કરવામાં આવી હતી અને બંનેને સમજ કરવામાં આવી છે કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, આવી રીતનું શાંતિપ્રિય રીતે ઇલેક્શન પૂરું થાય. હવે બંદોબસ્તમાં અમે એક ડીવાયએસપી કક્ષાનો અધિકારી અત્યારે એના સુપરવિઝન રાખે છે. ટોટલ 6 જેટલા પીઆઈ, 12 જેટલા પીએસઆઈ અને 150 બંદોબસ્ત પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત અત્યારે તૈનાત છે. તમામ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને એક ટ્રાન્સપરન્સી રહે. સાથે સાથ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર ઓફિસ અને પોલીસ પ્રશાસન તરફથી એક ટોકનની અરેન્જમેન્ટ કરવામાં આવી છે, કારણ અહીંયા માર્કેટયાર્ડના ઇલેક્શનમાં તમામ લોકો વોટર ન હતા, તો જે વોટર હોય એમને ટોકન આપવામાં આવે છે અને ટોકન આધારિત એમને પ્રવેશ આપવામાં આવે છે. અંદર અલગ અલગ 10 બૂથોની અરેન્જમેન્ટ કરવામાં આવી છે અને એક વેપારીઓ માટે એક અલગથી બૂથની અરેન્જમેન્ટ કરવામાં આવી છે. સાથે સાથે અમારી એલસીબીની અને એસઓજીની પણ ટીમ કોઈ અસામાજિક તત્વો આ ચૂંટણીમાં એને કોઈ ધમાલ ના કરે એના ઉપર પણ વોચ રાખીને બેઠી છે અને અમારા તમામ ઉપર એસપી સાહેબનું માર્ગદર્શન અને સુપરવિઝન અત્યારે ચાલુ છે.